D N T V, a leading local news channel of Vadodara.
નશાની હાલતમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપનાર ઈસમને સુરત હાઈવે પરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. તારીખ સત્યાવીસના રોજ પાકિસ્તાનથી બોલું છું અને વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે તેવો મેસેજ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમને કરી વડોદરા રેલવે સ્ટેશન પર પોલીસ અને આરપીએફને અડધી રાત્રે દોડાવનાર મૂળ ઉત્તર પ્રદેશનો, પરંતુ હાલ સુરતમાં ફૂટપાથ પર રહેતા શ્રમજીવી યુવાનને પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસને ખોટો ફોન કરી હેરાન કરનાર સામે વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થવાની સાથે એલસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને ફોન કરનારનું લોકેશન મેળવી સુરત નવસારી હાઈવે પર વેસ્મા પાસેથી ફોન કરનાર શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પાસે કીપેડનો સાદો ફોન હતો, જે તપાસ કરતા મોબાઈલના કોલ લોગમાં વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમનો નંબર જણાઈ આવ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા પોતાનું નામ શ્યામજી સુરજબલી યાદવ હોવાનું જણાવ્યું હતું. તેની પૂછપરછમાં એવી વિગત બહાર આવી હતી કે પરિવારના સભ્યો વતનમાં રહે છે, જ્યારે પોતે સુરતમાં મજૂરી કરે છે. રાત્રે નશાની હાલતમાં ફોન કર્યો હોવાની કબૂલાત તેણે કરી હતી. જો કે તે કોઈ આતંકવાદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે કે નહીં, તેમજ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે નહીં તે અંગેની વધુ વિગતો જાણવા માટે પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી વધુ પૂછપરછ માટે એક દિવસનો રિમાન્ડ મેળવ્યો હતો.